એ ઉડતું ઉડતું આકાશમાં જાતું હતું. થોડોક સમય થયો એટલે કબૂતરોએ બધા નીચે જોયું. નીચે જોયું ને તો એક ઝાડ આગળ ઝારના દાણા વેરેલા પડ્યા હતા. તો કબૂતરોએ વિચાર્યું કે આપણે આ ઝારના દાણા ખાવા માટે ત્યાં જવું છે. અને કબૂતરોને એક ઝાડના કબૂતરોમાં એક એનો રાજાય હતો. તો જે દાણા વેરેલા હતા એ રાજાએ જોયા. એણે વિચાર્યું કે આ દાણા અહીંયા નાખ્યા છે, પણ એમાં કાંઈક આપણને સંકટ હોય એવું લાગે છે, એટલે કે એ ઝાડના દાણા ખવાય એવા નથી. એટલે જે રાજા હતો એણે બાકીના કબૂતરોને કીધું કે છે ને દોસ્તો, આપણે અહીંયા ઝાડના દાણા ખાવા માટે જવું નથી. પણ જે કબૂતરોનો રાજા હતો એનું કોઈ માન્યું નહીં અને બધા કબૂતરો ઝાડના દાણા ખાવા માટે ત્યાં પહોંચી ગયા ને આજુબાજુ જોવાનું ભૂલી ગયા. બરાબર એક સમયે ઉપરથી એક જાળી પડી એની ઉપર, કબૂતરો ઉપર, અને બધા કબૂતરો જાળીમાં ફસાઈ ગયા. અને જેવા કબૂતરો ફસાઈ ગયા એવો સામેથી એક શિકારી આવ્યો, જે કબૂતરનો શિકાર કરતો હોય. એટલે બધા કબૂતરો તો ગભરાઈ ગયા કે આ શિકારી આપણો શિકાર કરી નાખશે તો શું કરશું? પણ કબૂતરનો જે રાજા હતો ને એ બુદ્ધિશાળી હતો. એણે ધીરજ રાખી કે શાંતિથી આપણે કામ કરીએ તો કોઈ પણ કામ કરી શકાય. એટલે ધીરજ રાખી અને બધા કબૂતરને કીધું કે તમે બધા છે ને ગભરાશો નહીં, હિંમત રાખો તો આપણે આમાંથી બહાર નીકળી શકીએ. એટલે કબૂતરોને રાજા છે એને કબૂતરોને ઓર્ડર આપ્યો કે બધા કબૂતરો એક સાથે ઉડો. એટલે કબૂતરનો જે રાજા હતો એ કે એટલે બધા કબૂતરને કરવું જ પડે. એટલે કબૂતરો તો બધા એક સાથે ઉડ્યા. જેવા ઉડ્યા એવા જે ઝાડ એની માથે નાખી હતી એ ઝાડ સહિત ઉડી ગયા અને દૂર જઈને એક પહાડ ઉપર બેસી ગયા. પછી રાજા પણ ત્યાં આવ્યા અને હવે રાજાએ વિચાર્યું કે આ આપણે ઝાડમાંથી બહાર નીકળવું હોય તો શું કરશું? એટલે એને તરત યાદ આવ્યા કે મારો એક મિત્ર છે, એ ઉંદર છે. ઉંદર તો બધું ફટાફટ કાપી નાખે ને, એટલે આપણે એની મદદ લેશું. એટલે બધા કબૂતરો ઝાડ સહિત ઉંદરભાઈના ઘરે ગયા અને ઉંદરભાઈને કીધું કે ઉંદરભાઈ, ઉંદરભાઈ, તમારી મારે મદદની જરૂર પડી છે. એટલે ઉંદરભાઈ કે હા, બોલો ને, શું કામ છે? એટલે કબૂતરનો જે રાજા હતો એણે કીધું કે આ કબૂતરો છે એ બધા ઝાડમાં ફસાઈ ગયા છે, તો એને બહાર કાઢવાના છે.